નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ મિત્રો, ખાસ આજે તમામ ખેડૂતો માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. રાશન કાર્ડ ધારકોને મિત્રો આજે મોટો ઝટકો લાગવાનો છે. રાશન મળતું બંધ થઈ જશે મિત્રો. અનાજને લઈને, અનાજ બંધને લઈને મિત્રો સૌથી અગત્યના આજે સૌથી મોટા સમાચાર છે. તો મિત્રો આ તરફ દિવ્યાંગજનો માટે સરકારે સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે નવો સુધારો આવી ગયો. હવે ઘરે બેઠા તમારી જાતે આધાર કાર્ડમાં ફેરફાર કરાવી શકશો. આજની લેટેસ્ટ અપડેટ મિત્રો આવી ગઈ છે. જન્મ દાખલાની અંદર પણ એક મોટો ફેરફાર થવાનો છે. તમામે તમામ લોકોએ આ સમાચાર ખૂબ અગત્યના જાણવા જરૂરી છે. મિત્રો, તમારી પાસે જો આયુષ્માન કાર્ડ છે તો આયુષ્માન કાર્ડમાં તમે કેટલી વખત સારવાર કરાવી શકશો, સૌથી મોટી અપડેટ આજના વિડીયોમાં જણાવીશું. જે મિત્રો નવા હોય આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે રેશન કાર્ડ ધારકોને જણાવી દેવાનું છે. મિત્રો રેશન કાર્ડ મિત્રો ધારકો તમે હોય, તમે મફતનું અનાજ લેતા હોય તો તમારા માટે એક ઝટકા સમાન સમાચાર મિત્રો આવી ગયા છે. શું સમાચાર છે? તો મિત્રો રાશન કાર્ડને લઈને, અનાજ બંધને લઈને એક મોટા સમાચાર મિત્રો મળી ગયા છે કે જેમાં સમગ્ર રાજ્યમાં જે ખોટી રીતે પાંચ કિલોનું અનાજ લેતા હોય એવા પરિવારોની બાદબાકી કરવામાં આવી શકે છે. એવા પરિવારોને કાઢી નાખવામાં આવશે. જે મફત અનાજની યાદી છે, જે રાહત દરે આપતું અનાજ છે એની યાદી છે, એ યાદીમાંથી મિત્રો કાઢી નાખવામાં આવશે. હાલ મિત્રો જે રેશન કાર્ડ ધારકો માટે સફાઈ અભિયાન ચાલુ હતું, આ સફાઈ અભિયાનમાં ઘણા ખરા રાશન કાર્ડ ધારકોને કાઢી નાખવામાં આવ્યા છે. તમારા બાજુ આગલ બગલના મિત્રો હશે, એમાંથી ઘણા મિત્રોને કાઢી નાખવામાં આવ્યા હશે, તમને ખ્યાલ જ હશે. એવી રીતના મિત્રો હજી પણ જે લોકો બાકી રહી ગયા છે એવા લોકોને ઘરે ઘરે ટપાલ મારફતે મિત્રો નોટિસ આપવામાં આવી રહી છે. જી આ મિત્રો, નોટિસ શું આપી છે તમામ મિત્રોને જણાવી દઉં કે સમગ્ર રાજ્યમાં લાખો રેશન કાર્ડ ધારકો હજી પણ છે કે જે ખોટી રીતે અનાજ લઈ રહ્યા છે. આવા લોકોની મિત્રો અત્યારે ઓળખ કરવામાં આવી રહી છે ને એમાં જે જે લોકો પર શંકા જાય છે એમને ઘરે ઘરે ટપાલ દ્વારા નોટિસ આપવામાં આવી છે. નોટિસમાં કહેવામાં આવ્યું છે કે તમારા આધાર પુરાવા ફરીવાર રજૂ કરો. જ્યાં મિત્રો તમામ લોકો કે જેની ઉપર શંકા જઈ રહી છે એવા મિત્રોને અત્યારે ઘરે નોટિસ ટપાલ દ્વારા મિત્રો આપવામાં આવી છે અને એમને કહેવામાં આવ્યું છે કે તમારા જે આધાર પુરાવા હોય એ ફરીવાર રજૂ કરો. જો આધાર પુરાવા ખોટા હશે તો તમને પણ ફરી જે આ મફત રાશન યાદી છે એમાંથી કાઢી નાખવામાં આવશે, અનાજ મળતું બંધ થઈ જશે. તો શું મિત્રો તમારા ઘરે નોટિસ આવી છે કે નહીં, નીચે મિત્રો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો આ તરફ એક અગત્યના સમાચાર, ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની જાહેરાત થઈ ગઈ છે. આઠ કલાક વીજળી મળતી હતી એના બદલે દસ કલાક વીજળી એવા ખેડૂત મિત્રોને મળશે કે જે ખેડૂત મિત્રો જીરાનું વાવેતર કરતા હોય. મિત્રો જીરાનું વાવેતર કરતા હોય એવા પુષ્કળ પ્રમાણમાં જે વિસ્તારમાં વાવેતર થતું હોય એ વિસ્તારની અંદર આઠ કલાકને બદલે દસ કલાક વીજળી આપવાનું લક્ષ્ય રાખ્યું હતું. મિત્રો શરૂ પણ કરી નાખ્યું છે. કયા વિસ્તારની અંદર? તો કે જીરાનું જે વધુ વાવેતર ધરાવતા હોય એવા જિલ્લાઓની અંદર અમદાવાદનું વિરમગામ આવી જાય, માંડલ આવી જાય, મહેસાણાનું બહેચરાજી આવી જાય, પાટણનું સમી, હારીજ, શંખેશ્વર, રાધનપુર, સાતલપુર આ બધા આવી જાય, સુરેન્દ્રનગરના લખતર, દસાડા, વાવથરાજના સુઈગામ, વાવ, મોરબીના હળવદ તાલુકો, દાહોદ, ગરબાડા બધા વિસ્તારોની અંદર આઠ કલાકને બદલે હવે દસ કલાક વીજળી આપવામાં આવશે. ખેડૂતોને એક રાહત આપતા સૌથી મોટા સમાચાર મિત્રો બહાર પાડ્યા છે. મિત્રો આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર તમામ મિત્રો માટે, તમામે તમામ ગુજરાતીઓ માટે રહેવાના છે કે મિત્રો હવેથી તમે આધાર કાર્ડની અંદર ઘરે બેઠા મિત્રો સુધારો કરી શકશો. જી આ મિત્રો, આધાર કાર્ડની અંદર પાંચ દિવસ પહેલાં જ અપડેટ આવી છે કે તમે હવે ઘરે બેઠા તમારી પાસે જો મોબાઈલ ફોન હોય તો તમે જાતે તમે તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર બધી વસ્તુ જાતે ઘરે બેઠા અપડેટ કરી શકશો. જી આ મિત્રો, આ જે સમાચાર છે એ સમાચાર તમારા મોબાઈલમાં મેસેજ દ્વારા પણ જણાવવામાં આવ્યા હશે. ઘણા લોકોને મેસેજ આવી ગયો હશે, યુઆઈડીએઆઈ તરફથી મિત્રો મેસેજ આવ્યો હશે કે તમે તમારું સરનામું જાતે તમારા મોબાઈલ દ્વારા અપડેટ કરી શકશો. મિત્રો તમારા મોબાઈલમાં પણ મેસેજ આવ્યો હશે, ઇંગ્લિશમાં લખેલું હશે, તમે એકવાર ચેક કરજો. આ મેસેજનું મહત્ત્વ એ છે કે હવે તમારે કોઈ મામલદાર કચેરીએ મિત્રો જવાનો કે ધક્કો ખાવાની કે કોઈ લાંબી લાઇનમાં ઊભું રહેવાની પ્રોસેસ જે હતી એમાં હવે ઊભું રહેવાની કોઈ કકળાટ રહેવાનો નથી. તમે ઘરે બેઠા તમારી જાતે તમારી પાસે જો જરૂરી આધાર પુરાવા હોય તો તમે તમારી જાતે તમારા મોબાઈલ દ્વારા જ મિત્રો અપડેટ કરાવી શકશો. ખાસ વાત એ છે કે મોબાઈલ નંબર પણ મિત્રો તમારી જાતે અપડેટ કરાવી શકશો.
નામ બદલવું હોય તો નામનો સુધારો તમારી પાસે હોય, કોઈ એવું ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો એના દ્વારા પણ મિત્રો તમે તમારી જાતે મોબાઈલમાં મિત્રો અપડેટ કરાવી શકશો, સરનામું પણ અપડેટ કરાવી શકશો. આ જે અગત્યની જાહેરાત છે મિત્રો એ પાંચ દિવસ પહેલાં જ મિત્રો કરવામાં આવી છે. નવી એક એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે અને મિત્રો એમ આધારનું એક પોર્ટલ છે, વેબસાઇટ છે, ત્યાં જઈને પણ તમે આ સુધારો કરી શકશો. તો મિત્રો જે જાહેરાત કરવામાં આવી છે, સૌપ્રથમ જાહેરાત બતાવી દઉં કે હવે તમે એમ આધાર પોર્ટલનો મિત્રો ઉપયોગ કરીને તમારું સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર આ બધી વિગતો તમારી જાતે ઓનલાઈન અપડેટ કરી શકશો. આ નામ, સરનામું, મોબાઈલ નંબર મિત્રો તમે અપડેટ કરાવી શકશો. મિત્રો એક હજી એક અગત્યની જે માહિતી હતી કે જન્મ તારીખ તમે અપડેટ કરી શકશો કે નહીં, તો મિત્રો હમણાં જન્મ તારીખનો ઓપ્શન બતાવતા નથી, પરંતુ એ પણ ટૂંક સમયમાં આવી જશે એવું મિત્રો કહેવામાં આવ્યું છે. યુઆઈડીએઆઈએ મિત્રો ખુદ કીધું છે કે જન્મ તારીખમાં પણ તમે અપડેટ કરી શકશો. તો મિત્રો જન્મ તારીખની અપડેટ પણ ટૂંક સમયમાં આવી જશે. આના માટે મિત્રો જે પણ ખર્ચો થવાનો છે, કેટલો ચાર્જ લાગશે, તો તમારે જે અપડેટ કરવાનું છે એના તમારે એક વારના પંચોતેર રૂપિયા ચાર્જ લાગશે. મિત્રો પંચોતેર રૂપિયા તમારે ચૂકવીને તમારી જાતે ઘરે બેઠા તમે મોબાઈલ ફોન દ્વારા મિત્રો તમે અપડેટ કરાવી શકશો. તો મિત્રો આ સૌથી મિત્રો અગત્યના સમાચાર છે. મિત્રો આ તરફ ભારતની અંદર વસ્તી ગણતરીને લઈને સૌથી મોટી મિત્રો અપડેટ આવી ગઈ છે. મિત્રો હજી એસઆઈઆરના ફોર્મ પૂરા નથી થયા ત્યાં તો મિત્રો આ મોટી અપડેટ મિત્રો આવી ગઈ છે. ભારતની અંદર મિત્રો વસ્તી ગણતરીની જાહેરાત તો ઘણા મહિના પહેલાં મિત્રો કરી નાખવામાં આવી છે. આપણે અગાઉથી જ કહેતા આવીએ છીએ કે ભારતની અંદર વસ્તી ગણતરી થવાની છે, પરંતુ મિત્રો હવે કન્ફર્મ કરી નાખવામાં આવ્યું છે કે એપ્રિલ અને સપ્ટેમ્બર બે હજાર છવ્વીસની અંદર પહેલા તબક્કાની વસ્તી ગણતરી થવાની છે અને પછી બીજા તબક્કા મિત્રો ફેબ્રુઆરી મહિનાથી શરૂઆત થવાની છે. આમ જે મિત્રો આજે વસ્તી ગણતરી થવાની છે બે તબક્કાની અંદર થવાની છે. બે તબક્કા શેના માટે સૌપ્રથમ મિત્રો સમજાવી દઉં કે જે પહેલો તબક્કો હશે એમાં ઘરે ઘરે મિત્રો અધિકારીઓ તમારી પાસે આવશે અને પહેલા તબક્કાની અંદર આવાસની ગણતરી કરવામાં આવશે. આવાસની ગણતરી એટલે મિત્રો કઈ ગણતરી થાય કે મિત્રો તમારી પાસે મકાન છે કે નહીં, તમે ભાડે રહો છો કે નહીં, એટલે કોણ કોણ ભાડે રહે છે, કોની કોની પાસે કેટલા મકાન છે, આ બધી ગણતરી કરવામાં આવશે. પહેલા તબક્કામાં કરવામાં આવશે.
બીજા તબક્કાની વાત કરી દઉં તો મિત્રો, બીજા તબક્કાની અંદર સ્પેશિયલ વસ્તી ગણતરી અને જાતિ ગણતરી કરવામાં આવશે કે તમારા ઘરમાં કેટલા સભ્યો છે અને તમે કઈ જાતિના છો, આ બધી ગણતરી બીજા તબક્કામાં કરવામાં આવશે. આમ મિત્રો, બે અલગ અલગ તબક્કા છે. બંને તબક્કાની અંદર તમારા ઘરે અધિકારીઓ આવશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે મોટા ભાગે જે હશે એ શિક્ષકોને જ રાખવામાં આવશે. તો મિત્રો, અત્યારે જે બીએલઓ છે, જે એસઆઈઆરના ફોર્મ ચલાવી રહ્યા છે, એ લોકોને જ ફરીથી ગોઠવવામાં આવશે. તો અત્યારે મિત્રો માંડ માંડ એ લોકો કંટાળ્યા છે, ત્યાં ફરીથી વસ્તી ગણતરી આવવાની છે. સૌથી મોટી જાહેરાત છે મિત્રો. હમણાં મંગળવારે જ લોકસભાની અંદર મિત્રો સરકારે કીધું છે કે જનગણના બે હજાર સત્યાવીસ બે તબક્કામાં કરવામાં આવશે. મિત્રો, આ વખતે પહેલીવાર ડિજિટલ રીતે વસ્તી ગણતરી કરવામાં આવશે, એટલે કોઈ પણ કાગળનો ઉપયોગ કરવામાં નહીં આવે. મોબાઈલ દ્વારા ડિજિટલ રીતના વસ્તી ગણતરી કરવામાં આવશે. સૌથી મિત્રો આજના લેટેસ્ટથી લેટેસ્ટ મહત્ત્વના સમાચાર દરેક લોકો માટે આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો જન્મ તારીખની અંદર મિત્રો મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જન્મ દાખલામાં મિત્રો વારા ઘડીએ મિત્રો આ વખતે ઘણા બધા ફેરફાર થયા છે, ત્યારે ફરીવાર જન્મ દાખલાની અંદર એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, હવે જન્મ કે મરણ પ્રમાણપત્રમાં કોઈ પણ જાતનો સુધારો કરવો હોય તો તે જે તે રજિસ્ટ્રાર એક જ વાર સુધારો કરી શકે છે, પરંતુ જે વારંવાર ઘડીએ જે સરકાર નિયમો ફેરવી રહી છે, વારા ઘડીએ મિત્રો કંઈક ને કંઈક સુધારો કરવાનું કહે છે, એટલા માટે મિત્રો જરૂરી આધાર પુરાવાને આધારે મિત્રો ગમે એટલી વાર સુધારો કરી શકશો. એટલે કે જ્યારે જ્યારે સરકારની અપડેટ આવશે ત્યારે ત્યારે તમે સુધારો કરી શકશો. આમ તો મિત્રો એક જ વાર સુધારો કરવાનું મિત્રો હોય છે, પરંતુ સરકાર વારાઘડી અપડેટ લાવે છે એટલા માટે તમને સુધારો કરી આપવામાં આવશે. અને મિત્રો એક સૌથી અગત્યના મિત્રો જન્મ દાખલાને લઈને મોટા ફેરફાર આવી ગયા છે કે બાળકની અંદર મિત્રો જે છૂટાછેડા થઈ ગયા હોય માતા પિતાના અથવા તો પિતા નો રહ્યા હોય, આવા બધા કિસ્સાની અંદર બાળકના નામની અંદર ઘણી બધી કન્ફ્યુઝન થતી હોય છે. બાળકના નામની આગળ પિતાનું નામ ન રાખવું હોય, માતાનું નામ લખાવવું હોય તો મિત્રો એ સુધારો પણ હવે થઈ જવાનો છે. બાળકનું ખાલી કોઈ માતાનું નામ પણ નથી રાખવું, પિતાનું નામ પણ નથી રાખવું, ખાલી બાળકનું નામ હોય અને અટક હોય, એની સરનેમ હોય તો પણ મિત્રો રાખી શકાશે. અટક પણ નથી રાખવી, ચલો ખાલી બાળકનું નામ રાખવું છે તો એ પણ હવે થઈ શકશે, પરંતુ આ માટે કોર્ટ કસ્ટડીનો હુકમ જોશે. જી હા મિત્રો, કોર્ટ કસ્ટડી એટલા માટે કે એના પિતા એનાથી નોખા થઈ ગયા છે, માતા ભેગું બાળક રહે છે. આ બધા પુરાવા રજૂ કરશો તો તમારું નામ એટલે કે બાળકનું નામ માતા સાથે પણ થઈ જશે. બાળકના નામની પાછળ કોઈનું નામ નથી રાખવું, ખાલી અટક રાખવી એ પણ થઈ જશે. ખાલી બાળકનું નામ રાખવું હોય તો એ પણ સુધારો થઈ શકશે. આ મિત્રો અત્યાર સુધીનો સૌથી મોટો મહત્વનો સુધારો જન્મ દાખલાની અંદર કરવામાં આવ્યો છે. ત્યાર પછીની મિત્રો એક અપડેટ છે આયુષ્માન કાર્ડને લઈને. મિત્રો, આયુષ્માન કાર્ડ તમારી પાસે છે, બધા લોકો પાસે છે, પરંતુ એ ખબર નથી કે આયુષ્માન કાર્ડ તમે એક વર્ષની અંદર કેટલી વખત ઉપયોગ કરી શકશો. તો તમામ મિત્રોને જણાવી દેવાનું કે મિત્રો, વર્ષની અંદર આયુષ્માન કાર્ડ તમે ગમે એટલી વાર ઉપયોગ કરી શકો છો, જ્યાં સુધી એમાં પાંચ લાખ રૂપિયાની લિમિટ છે. એ પાંચ લાખ રૂપિયા જ્યાં સુધી ખતમ ન થાય ત્યાં સુધી તમે એનો ઉપયોગ કરી શકશો. અને મિત્રો, આ પાંચ લાખ રૂપિયા કેવી રીતના હોય એ પણ મિત્રો તમને જણાવી દઉં. ધારો કે તમારા પરિવારમાં પાંચ સભ્યો છે, પાંચેયના મિત્રો અલગ અલગ આયુષ્માન કાર્ડ હશે, પરંતુ એ લિંક તો એકબીજા સાથે જ હશે. એટલા માટે મિત્રો આ જે પાંચ સભ્યોનું જે કાર્ડ છે એ ટોટલ પાંચ લાખ રૂપિયાનું છે. એટલે કે મિત્રો બધાની અંદર પાંચ પાંચ લાખ રૂપિયા એવી રીતના નહીં, આ પાંચેય સભ્યો થઈને તમને પાંચ લાખ રૂપિયા મળશે. ભલે અલગ અલગ આયુષ્માન કાર્ડ હોય પણ તમને પાંચ લાખ રૂપિયાની જ સારવાર મળશે. કોઈ એક સભ્ય તમારું મિત્રો બીમાર પડે છે, એમાં મિત્રો આપણે માનીએ કે એક લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો, તો બાકીના જે ચાર લાખ રૂપિયા મિત્રો વધ્યા એ બાકીના પરિવાર માટે મિત્રો હવે કોઈ બીમાર પડે છે તો એને આ ચાર લાખ રૂપિયામાંથી વાપરવા પડશે, એને અલગથી પાંચ લાખ રૂપિયા મળશે નહીં. અને એવી રીતના મિત્રો જ્યાં સુધી આ પાંચ લાખ રૂપિયા ખતમ ન થાય ત્યાં સુધી આખા વર્ષની અંદર તમે ગમે એટલી વાર મિત્રો કોઈ પણ માંદું પડે, બીમાર પડે, ગમે એટલી વાર સારવાર કરાવી શકશો, એનો ઉપયોગ કરી શકશો. અને મિત્રો એક વર્ષ પૂરું થાય એટલે ફરીથી તમારું કાર્ડ રિન્યૂ થઈ જશે. પલી પછી ભલે તમે એમાંથી પૈસા ગમે એટલા વાપરી નાખ્યા હોય, પરંતુ ફરીથી નવા પાંચ લાખ રૂપિયા દર વર્ષે ખાતામાં આવી જશે. અને જો અગાઉ પાંચ લાખ રૂપિયા મિત્રો એક પણ રૂપિયો તમે વાપર્યો નથી તો પણ મિત્રો એ પાંચ લાખ રૂપિયા ગાયબ થઈ જશે અને નવા પાંચ લાખ રૂપિયા આવી જશે. એટલે પાંચ ને પાંચ દસ લાખ એવી રીતના નહીં, આ પાંચ લાખ રૂપિયા ગાયબ થઈ જશે અને નવા વર્ષે નવા પાંચ લાખ રૂપિયા રિન્યૂ થઈ જશે. આવી રીતના મિત્રો આયુષ્માન કાર્ડની આખી વાત છે. તમારા ગળે ઉતરી હોય તો તમને મિત્રો આ સમજાવવામાં આવ્યું છે. મિત્રો હવે એક અગત્યના સમાચાર ઉપર મિત્રો આપી આવી જઈએ. મિત્રો દિવ્યાંગજનો માટે સરકાર દ્વારા એક મોટી રાહત અને મોટા સમાચાર, મોટી જાહેરાત મિત્રો કરવામાં આવી છે.
મિત્રો, સરકાર દ્વારા એક યોજના ચલાવવામાં આવે છે જેનું નામ છે સંત સુરદાસ યોજના. આ યોજનાના લાભમાં અત્યાર સુધી જે દિવ્યાંગજનો એંસી ટકાથી વધુ અપંગતા કે એંસી ટકાથી વધુ દિવ્યાંગ હોય એવા લોકોને જ મિત્રો આ યોજનામાં લાભ મળતો હતો. પરંતુ હવે સરકારે જાહેરાત કરી છે કે વધુને વધુ લોકો, વધુ દિવ્યાંગજનો આની અંદર ઉમેરાય એટલા માટે હવે એંસી ટકાથી વધુ કરતાં મિત્રો હવે ઘટાડીને સાહીઠ ટકા પણ જો તમે દિવ્યાંગ હોય તો પણ તમને સંત સુરદાસ યોજનાનો મિત્રો લાભ મળશે. તો હવે સાહીઠ ટકા દિવ્યાંગજનો હોય તો પણ મિત્રો તમને લાભ મળશે. સરકાર દ્વારા આ સૌથી મોટા રાહત આપનારા અને સૌથી મોટી અગત્યની જાહેરાત કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને સૌથી મોટા અને અગત્યના સમાચાર. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મિત્રો ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.